અંકલેશ્વર શહેરના જીન ફળિયા વિસ્તારમાંથી પત્તા પાન પૈસા વડે હારજીતનો જુગાર રમતા ત્રણ ઇસમોને ઝડપી પાડી અંગઝડતીના રોકડ રૂપિયા દસ હજાર બસો તેમજ દાવ ઉપરના રૂપિયા છસો પચાસ મળી કુલ રોકડ રૂપિયા દસ હજાર આઠસો પચાસનો ગણનાપાત્ર જુગારનો કેસ શોધી ગણનાપાત્ર જુગારનો કેસ શોધી કાઢતી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ નાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ચિરાગ દેસાઈ સાહેબ, અંકલેશ્વર ડિવિઝન નાઓ દ્વારા જુગારની પ્રવૃત્તિ ચલાવતા ઈસમો ઉપર કાયદેસર કાર્યવાહી કરવા સૂચના થયેલ હોય, જે અનુસંધાને police inspector Shri H B Gohil, Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓ માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા.